શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે નવરાત્રિનો ત્રીજો દિવસ છે અને આ દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા અને ઉપાસના કરવામાં આવે છે. માતાજીનું સ્વરૂપ શાંતિદાયક અને કલ્યાણકારી છે. તેમના મસ્તક પર ઘંટા આકારનો અર્ધચંદ્ર છે, જેના કારણે તેઓ ચંદ્રઘંટા કહેવાય છે. આ વિડીયોમાં માતા ચંદ્રઘંટાની કથા, મહિમા, મંત્ર જાપ અને આરતી સાંભળવા મળશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોની જાણકારી તુરંત મળી શકે. યા દેવી સર્વભૂતેષુ ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો મા નવદુર્ગાની જય, મા ચંદ્રઘંટા દેવીની જય. માતા ચંદ્રઘંટા ભક્તોની તમામ મનોકામનાઓ પૂરી કરે છે. તેમનો રંગ સુવર્ણ, સોનાની જેમ ચમકતો છે. તેમના દસ હાથ છે, જેમાં ખડગ, શસ્ત્ર, બાણ અને અન્ય અસ્ત્રો છે. તેમનું વાહન સિંહ છે અને તેમનું સ્વરૂપ યુદ્ધ માટે સજ્જ છે. તેમની ઘંટાની ભયાનક ધ્વનિ અસુરો અને રાક્ષસોને હંમેશા ડરાવતી રહે છે. માતા ચંદ્રઘંટાની ઉપાસનાથી શત્રુ બાધા દૂર થાય છે. ઉપાસનાથી મણિપુર ચક્ર પ્રબળ બને છે અને દિવ્ય સુગંધ તથા ધ્વનિઓનો અનુભવ થાય છે. માતા ચંદ્રઘંટાની કૃપાથી તમામ પાપ અને અવરોધ દૂર થાય છે. તેમની આરાધના અત્યંત ફળદાયી છે. તેમનું સ્વરૂપ હંમેશા શક્તિ અને સંરક્ષણ માટે સજ્જ રહે છે. જય માતાદી. માતા ચંદ્રઘંટાની ઉપાસનાથી ભક્તોના કષ્ટો ઝડપથી દૂર થાય છે. માતાનું વાહન સિંહ છે, તેથી માતાની આરાધના કરવાથી સાધક સિંહની જેમ પરાક્રમી અને નિર્ભય બની જાય છે. ઘંટાની ધ્વનિ ભક્તોને તમામ પ્રકારના ભય, પ્રેતબાધા, ક્રોધ, મોહ, માયા અને અહંકારથી બચાવે છે. માત્ર માતાનું ધ્યાન કરવાથી જ ભક્તોની રક્ષા થાય છે, કારણ કે મા જગદંબિકા હંમેશા તેમના ભક્તોની સહાય માટે સજ્જ રહે છે. માતા દુષ્ટોનો નાશ કરે છે અને પોતાના ભક્તોને સાક્ષાત સ્વરૂપનું દર્શન કરાવે છે. તેમનું સ્વરૂપ એકસાથે સૌમ્ય અને શાંતિદાયક છે. માતાની ઉપાસનાથી ભક્તમાં અનેક સદ્ગુણોની પ્રાપ્તિ થાય છે. માતાના આશીર્વાદથી સાધક વીર, નિર્ભય, સૌમ્ય અને વિનમ્ર બને છે. તેમના મુખ, નેત્ર અને સમગ્ર શરીરમાં કાંતિ અને દિવ્ય તેજનો વિકાસ થાય છે. સ્વરમાં દિવ્યતા અને અલૌકિક માધુર્ય ઉમેરાય છે. માતા ચંદ્રઘંટાના ઉપાસક જ્યાં જાય છે ત્યાં શાંતિ અને
દિવ્ય પ્રકાશયુક્ત પરમાણુઓ દેખાય છે, જે સાધક પોતાના અનુભવે અનુભવી શકે છે, ભલે તે સામાન્ય આંખોથી દેખાતા ન હોય. માતાની આરાધના વિધિવત રીતે મન, વચન અને કર્મથી કરવી જોઈએ. શરણાગતિ સ્વીકારવાથી ભક્તને તમામ સાંસારિક દુઃખોથી મુક્તિ મળે છે અને પરમપદની પ્રાપ્તિ થાય છે. સાચી શ્રદ્ધા અને ભક્તિથી જો સાધક માતાનું ધ્યાન અને આરાધના કરે તો તમામ અવરોધ દૂર થાય છે અને ભક્તનું જીવન તથા પરલોક બંને સાર્થક બને છે. ધાર્મિક માન્યતા અનુસાર માતા ચંદ્રઘંટા સંસારમાં ન્યાય અને અનુશાસન સ્થાપિત કરે છે.
તેમનું સ્વરૂપ દેવી પાર્વતીના વિવાહિત રૂપનું
સાથે વિવાહ પછી માતાએ પોતાના મસ્તક પર અર્ધચંદ્ર ધારણ કર્યો હતો, તેથી તેમને ચંદ્રઘંટા દેવી કહેવાય છે. માતા પાર્વતીજીને ચંદ્રઘંટા સ્વરૂપે ઓળખવામાં આવે છે. માતા ચંદ્રઘંટાનું પાવન મંત્ર છે. પિંડજ પ્રવડ આરૂઢ ચંડકો અસ્ત્ર કેયુરતા પ્રસાદમ તનુતે મહ્યામ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. માતા ચંદ્રઘંટાની કથા. કથાનુસાર માતા દુર્ગાનું પ્રથમ સ્વરૂપ માતા શૈલપુત્રી છે અને બીજું સ્વરૂપ માતા બ્રહ્મચારિણી. માતા બ્રહ્મચારિણી શિવજીને પતિરૂપે પ્રાપ્ત કરવા માટે તપસ્યા કરી અને જ્યારે તેમણે ભગવાન શિવને પતિરૂપે સ્વીકાર્યા ત્યારે તેઓ આદિશક્તિ સ્વરૂપે પ્રગટ થયા અને ચંદ્રઘંટા તરીકે પ્રસિદ્ધ થયા. માતા ચંદ્રઘંટાનો અવતાર ત્યારે થયો જ્યારે દૈત્યોનો આતંક વધી રહ્યો હતો. મહિષાસુર અને દેવતાઓ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. મહિષાસુરે દેવરાજ ઇન્દ્રનું સિંહાસન હરી લીધું અને દેવતાઓને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા. દેવતાઓને યજ્ઞમાં ભાગ મળતો નહોતો અને તેઓ યોજનાઓથી વિચલિત થઈને ભૂલકું બન્યા. દેવતાઓની પ્રાર્થના અને માતાનું પ્રગટ થવું. ત્યારે દેવતાઓએ માતાની સ્તુતિ કરી અને મહિષાસુરના આતંકથી મુક્તિ માટે મદદ માંગી. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશજી દેવતાઓની પીડા સાંભળી ક્રોધિત થયા અને તેમની ઊર્જા બહાર કાઢી. આ ઊર્જા એક તેજસ્વી પ્રકાશપુંજમાં એકઠી થઈ અને તેમાંથી મહામાયા, જગદંબા, દુર્ગાદેવી સ્વરૂપે પ્રગટ થયા. માતા દુર્ગાનું સ્વરૂપ અત્યંત અલૌકિક અને તેજસ્વી હતું. ત્યારે ભગવાન શિવે માતાને ત્રિશૂલ આપ્યો, વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર અને ઇન્દ્રદેવે ઘંટ આપ્યું. સૂર્યદેવ અને અન્ય દેવતાઓએ પણ તેમના શસ્ત્ર અને શક્તિઓ માતાને સમર્પિત કરી, જેથી તેઓ મહિષાસુરનું સંહાર કરી શકશે. માતા ચંદ્રઘંટાની ઉપાસનાથી ભક્તને શૌર્ય, નિર્ભયતા અને આધ્યાત્મિક તેજ પ્રાપ્ત થાય છે. માતા ચંદ્રઘંટાની પૂજા વિધિ અને મહિમા. મહિષાસુરના સંહાર માટે દેવતાઓએ માતાને પોતાની પોતાની શક્તિઓ પ્રદાન કરી. પોતાનું તેજ અને તલવાર આપી અને સૂર્યદેવે સિંહ પ્રદાન કર્યો. ત્યારે માતાએ મહિષાસુરનું વધ કરી દેવતાઓને તેમના સ્થાન પર પુનઃસ્થાપિત કર્યા. માતા ચંદ્રઘંટાની પૂજા અને ઉપાસના. માતાની પૂજા માટે સવારના સમયે ઉઠી સ્નાનાદિ પદ્ધતિ પૂર્ણ કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. માનું પૂજન ધૂપ, દીપ અને નૈવેદ્ય દ્વારા કરવું જોઈએ. માતાને ખીર ખૂબ પ્રિય છે અને ખાસ કરીને સાબુદાણાની ખીર, કેસરયુક્ત ખીર અથવા દૂધની ખીર ચડાવી શકાય. ત્યારે પંચામૃતનો ભોગ પણ સમર્પિત કરી શકાય, જે દૂધ, દહીં, ઘી, મધ, ગંગાજળ અને ખાંડ સાકરનું મિશ્રણ છે. માતા ચંદ્રઘંટાના મંત્રનો એકસો આઠ વાર જપ કરવો. માનું આરતી અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો અથવા સાંભળવો ઉત્તમ માનવામાં આવે છે. જો કોઈ નવરાત્રિ વ્રત ન પણ કરે તો પણ માતાની પૂજા કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. માતા ચંદ્રઘંટાની કૃપાથી ફળ પ્રાપ્તિ, આર્થિક સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. દાંપત્ય જીવન સુખમય બને છે. વિવાહમાં આવતી અડચણો દૂર થાય છે.
લાલ રંગ પ્રિય છે, તેથી આ રંગના કપડાં પહેરીને પૂજા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. માતાને સફેદ કમળ અથવા ગુલાબના પુષ્પ ચડાવવાથી શુભ ફળ મળે છે. ક્ષમા પ્રાર્થના. પૂજા પૂર્ણ થયા પછી અપરાધ ક્ષમા સ્તોત્ર દ્વારા માતાની ક્ષમા યાચના કરવી જોઈએ. હે મા, હું ન તો મંત્ર જાણું છું, ન યંત્ર, ન સ્તુતિ અને ન પૂજન વિધિ. હું તમારું ધ્યાન કરવાનું પણ જાણતો નથી. હું તમારું સંપૂર્ણ ભજન, આરાધના અને સ્તોત્ર પઢી શકતો નથી. હું શરણાગત છું, મારી ભૂલો માફ કરો. હે મા, પુત્ર કુપુત્ર થઈ શકે, પણ માતા કુમાતા થતી નથી. તમારા જેવા દયાળુ માતા માટે મારા જેવા ચંચળ બાળકનો ત્યાગ કરવો યોગ્ય નથી. હું ક્યારેય સંપૂર્ણ પૂજા કરી નથી, તમારું શાસ્ત્રોક્ત સ્તોત્ર પણ વાંચી શકતો નથી. છતાં પણ તમે મારા પર અનુકંપા રાખો છો, એ તમારું અસીમ પ્રેમ અને દયા છે. હે માતા, હું નિમ્ન અપરાધી અને અજ્ઞાન છું, પણ તમે તો બધાને આશરો આપો છો. મારી ભૂલોને માફ કરી મને તમારા ચરણોમાં સ્થાન આપો. માતા ચંદ્રઘંટાની કૃપા હંમેશા ભક્તો પર રહો. જય માતાદી. ક્ષમા પ્રાર્થના અને માતાનું મહાત્મ્ય. પુત્ર કુપુત્ર થઈ શકે, પણ માતા કુમાતા ક્યારેય થતી નથી. હે માતા અપર્ણા, તમારા મંત્રનો એક અક્ષર પણ કાને પડી જાય તો તેનું ફળ એટલું શુભ હોય છે કે જો મંત્રના માત્ર એક અક્ષર સાંભળવાથી જ આટલું ફળ મળે, તો વિધિપૂર્વક જપ કરનારને કયા અપરંપાર ફળ મળે એ કયો મનુષ્ય જાણી શકે? ભગવાન શિવ અને માતા પાર્વતીનું મહાત્મ્ય. હે ભવાની, જેઓ ચિતાની રાખનો લેપ કરે છે, જેઓ ઝેરને પણ અમૃત સમાન સ્વીકારી લે છે, જેઓ દિગંબર છે, જેઓ જટાધારી છે, ગળામાં સાપ ધારણ કરનારા કપાલવાળા ભગવાન મહાદેવ, તેમનું મહત્વ તમારા લગ્ન પછી જ વધુ પ્રકાશિત થયું. તેમના મસ્તકે શોભતો ચંદ્ર પણ તમારા જ કીર્તનના પ્રભાવથી તેજસ્વી બની ગયો. મોક્ષ અને સંસારની ઈચ્છાઓથી પરે. હે માતા, મને ન તો મોક્ષની ઈચ્છા છે, ન તો વૈભવ અને સુખની આશા. મારી માત્ર એટલી જ પ્રાર્થના છે કે હું મારું જીવન શિવ શિવ ભવાની નો જપ કરતા કરતા વિતાવી શકું. હે માતા શ્યામા, મારા દ્વારા ક્યારેય સંપૂર્ણ ઉપાસના થઈ શકી નથી. મારી વાણી ક્યારેક કઠોર બની ગઈ હશે, મેં અજાણતા કે જાણતા કોઈ અપરાધ કર્યા હશે, તેમ છતાં તમે મારા પર તમારી કૃપાદ્રષ્ટિ રાખો, એ તો તમારું માતૃત્વ જ છે. જે ભૂખ અને તરસમાં તડપતો હોય અને પોતાની માતાને યાદ કરે. તમારા આશ્રય સિવાય મને બીજું કોઈ શરણ નથી. હે મહાદેવી, હું જેવો પાપી નથી એ તો હું સ્વીકારું છું, પણ તમે જેવો પાપ હરણારી પણ કોઈ નથી. તેથી હું તમારા શરણમાં આવી, મારી ભૂલો માફ કરો અને મને તમારું આશીર્વાદ આપો. શ્રી આદિ શંકરાચાર્ય રચિત અપરાધ ક્ષમા સ્તોત્રનો સાર. આ સ્તોત્ર દ્વારા ભક્ત પોતાના ભૂલો માટે માતાની ક્ષમા માગે છે અને માતાના અનંત કરુણામય સ્વરૂપનું વર્ણન કરે છે. માતા દુર્ગાની કૃપા અને ઉપાસના.
હે માતા, જો અમારી સેવામાં કોઈ ભૂલ અથવા અપરાધ થયો હોય તો કૃપા કરીને ક્ષમા કરજો અને અમારી સેવાને સ્વીકારજો. માતા તો માતા જ છે, તે ક્યારેય ભક્તોના દોષોને ધ્યાનમાં લેતી નથી. નાનામાં નાની સેવાને પણ સ્વીકારી માતા ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. મા દુર્ગા, જે ભક્તોને ભૌતિક સુખ, ભુક્તિ અને મોક્ષ, મુક્તિ બંને આપે છે, તે જ કુળદેવીના રૂપમાં આપણા ઘરોમાં બિરાજમાન છે. એવી માતા જગદંબાને અમે કરોડો નમસ્કાર કરીએ છીએ. જય માતાદી. મિત્રો, આશા છે કે તમને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો જય માં ચંદ્રઘંટા દેવી. તમામ શ્રોતાઓને હાર્દિક ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.